અમે નિશાળિયા, અમે નિશાળિયા, હાડગુડ ગુજરાતી શાળાના. ભારતનું ભાવિ અમે છીએ, રોશન દેશને કરવાના.
નમસ્કાર. પીએમ શ્રી પ્રાથમિક ગુજરાતી શાળા હાડગુડ ખાતે આપનું હાર્દિક સ્વાગત છે. ચાલો, આજે આપણે જઈએ એક એવી શાળાની મુલાકાતે જેને નિહાળીને તમે ચોક્કસ બોલી ઉઠશો, "વાહ, ક્યા સ્કૂલ હૈ!" આપણા લોકલાડીલા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સ્વપ્ન એટલે સમગ્ર વિશ્વમાં ભારત દેશને નંબર 1 બનાવવાનું. બાળકો એ દેશનું ભવિષ્ય છે, તેથી બાળકોના સર્વાંગી વિકાસ માટે તેમના માર્ગદર્શન અને પ્રેરણાથી પ્રધાનમંત્રી School for Rising India, PM Shri School યોજના અમલમાં આવી, જેના પ્રથમ ચરણમાં આણંદ તાલુકામાંથી પસંદગી પામેલ એકમાત્ર શાળા તે જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ આણંદ સંચાલિત પ્રાથમિક શાળા હાડગુડ, જે હવે ઓળખાય છે પીએમ શ્રી પ્રાથમિક ગુજરાતી શાળા હાડગુડ. આ શાળાની સ્થાપના તારીખ 7મી ઓગસ્ટ 1893ના રોજ કરવામાં આવેલ હતી. 133માં શાળા વાર્ષિકોત્સવ અને રંગોત્સવ 2026માં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરતા શાળા પરિવાર આનંદ અને ગૌરવની લાગણી અનુભવે છે. આણંદ જિલ્લાની આ એકમાત્ર શાળા છે જ્યાં 900થી વધુ વિદ્યાર્થીઓ ગુણવત્તાયુક્ત શિક્ષણ મેળવી રહ્યા છે. આ શાળામાં અપાતું ગુણવત્તાયુક્ત સુવિધાસભર શિક્ષણ અને શાળાના વિદ્યાર્થીઓના સતત વિકાસથી આકર્ષાઈને છેલ્લા 10 વર્ષમાં 400થી વધુ વિદ્યાર્થીઓએ ખાનગી શાળા છોડીને આ શાળામાં પ્રવેશ મેળવી ચૂક્યા છે. આ શાળામાં વિદ્યાર્થીઓ માટે તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ છે.
વિદ્યાર્થીઓને કુદરતી વાતાવરણ અને ટેકનોલોજીને સંગ ગુણવત્તાયુક્ત શિક્ષણ, વિદ્યાર્થીઓની ઉચ્ચ કારકિર્દી અને ઉજ્જવળ ભવિષ્ય માટે સ્પર્ધાત્મક પરીક્ષાની વિશેષ તૈયારી, વિદ્યાર્થીઓનો યોગ્ય શારીરિક વિકાસ થાય અને તેઓ વિવિધ રમતોમાં રસ કેળવે તે માટે ટેબલ ટેનિસ, બાસ્કેટબોલ અને બેડમિન્ટન જેવી વિવિધ રમતોના મેદાન અને વિવિધ સાધનોની વ્યવસ્થા, જીમ એરિયાની સુવિધા અને બાળ વાટિકાના નાના ભૂલકાઓ માટે બાળ ક્રીડાંગણ ને બાળપથ, તદુપરાંત કમ્પ્યુટર લેબ, વિજ્ઞાન પ્રયોગશાળા, શાળા પુસ્તકાલય અને એક્ટિવિટી રૂમ, સીસીટીવી અને ફાયર સેફ્ટી તથા કન્યા શિક્ષણને પ્રોત્સાહન અને સુરક્ષા મળે તેવી તમામ સુવિધાઓ સાથે બીજું ઘણું બધું આ શાળામાં ઉપલબ્ધ છે. પ્રવાસ, પર્યટન અને સાંસ્કૃતિક કાર્યક્રમ, રાષ્ટ્રીય અને સામાજિક તહેવારોની ઉજવણી અને સહ અભ્યાસિક પ્રવૃત્તિઓ તથા વિવિધ સ્પર્ધાઓ થકી વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય તે માટે શાળામાં ઘણી બધી નવતર પ્રવૃત્તિઓ યોજવામાં આવે છે. પીએમ શ્રી યોજના અંતર્ગત વિદ્યાર્થીઓને વિવિધ પ્રકારની સુવિધાનો લાભ આપવામાં આવ્યો છે. પ્રકૃતિનો વિશેષ અનુભવ કરાવવા માટે કિચન ન્યુટ્રિશન ગાર્ડન, ઔષધીય ગાર્ડન અને કેક્ટસ ગાર્ડનનું પણ નિર્માણ કરવામાં આવેલ છે. આ બધી પ્રવૃત્તિઓ થકી શાળાના ઘણા વિદ્યાર્થીઓએ વિવિધ ક્ષેત્રે સિદ્ધિઓ હાંસલ કરીને શાળાને ગૌરવ અપાવ્યું છે. આવો માણીએ તેની આછેરી ઝલક. કલા ઉત્સવ સ્પર્ધામાં, નિપુણ ભારત વાર્તા સ્પર્ધામાં, અખિલ ભારતીય શાળાકીય રમતોત્સવ અને ખેલ મહાકુંભમાં શાળાના ઘણા વિદ્યાર્થીઓએ શ્રેષ્ઠ પ્રદર્શન કરીને શાળાનું નામ રોશન કરેલ છે. વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં શાળાનું પ્રદર્શન શ્રેષ્ઠ રહ્યું છે. NMMS પરીક્ષામાં 8 વિદ્યાર્થીઓ, મુખ્યમંત્રી જ્ઞાન સાધના પરીક્ષામાં 22 વિદ્યાર્થીઓ અને CETમાં 21 વિદ્યાર્થીઓ મેરિટમાં આવી શિષ્યવૃત્તિને પાત્ર ઠરેલ છે, જે સમગ્ર જિલ્લામાં સૌથી વધુ સંખ્યા ધરાવે છે. ચાલુ વર્ષે પણ નવોદય વિદ્યાલયમાં 3 વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવેલ છે, જે શાળાના શૈક્ષણિક પાસાને ઉજાગર કરે છે.
આવો, શાળા અને શાળાના શિક્ષકોએ પ્રાપ્ત કરેલ કેટલીક વિશેષ સિદ્ધિઓનો ચિતાર મેળવીએ. આ શાળામાં સંનિષ્ઠ અને કર્મશીલ એવા 25 શિક્ષકો ફરજ બજાવે છે. વર્ષ 2018માં શાળાના મુખ્ય શિક્ષક શ્રીમાન હિરેનભાઈ મેકવાનને ગુજરાત રાજ્યના શ્રેષ્ઠ શિક્ષક તરીકેનું પારિતોષિક તત્કાલીન મુખ્યમંત્રી સદગત શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબના હસ્તે એનાયત કરવામાં આવેલ છે, જે શાળા અને હાડગુડ ગામનું ગૌરવ છે. શાળાના શિક્ષિકા શ્રીમતી જયશ્રીબેન પંચાલને આણંદ તાલુકા કક્ષા અને જિલ્લા કક્ષાનો શ્રેષ્ઠ શિક્ષકનો પારિતોષિક પ્રાપ્ત થયેલ છે. શ્રીમતી શિલ્પાબેન પટેલ અને શ્રીમતી કોમલબેન પટેલ, આ બંને શિક્ષિકાઓએ આણંદ તાલુકા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક પ્રાપ્ત કરેલ છે. તદુપરાંત શ્રીમતી ચંદ્રિકાબેન પટેલને અને શ્રીમતી કોમલબેન પટેલ અને શ્રીમાન તનવીર કવિને પ્રતિભાશાળી શિક્ષક પ્રમાણપત્ર શિક્ષણ વિભાગ, ગુજરાત રાજ્ય દ્વારા આપીને પ્રોત્સાહિત કરવામાં આવેલ છે. પ્લાસ્ટિક મુક્ત અભિયાન અંતર્ગત સૌથી વધુ, એટલે કે 5000થી વધુ પ્લાસ્ટિક બોટલ એકત્ર કરીને ગામ પ્લાસ્ટિક મુક્ત બને તે માટેનો નમ્ર પ્રયાસ કરવામાં આવેલ છે, જે અંતર્ગત શાળાના શિક્ષકોને પર્યાવરણ સંરક્ષણ એવોર્ડ આપીને સન્માનિત કરવામાં આવેલ છે. ગુણોત્સવ 2025માં A+ એટલે કે 82% ગુણ ધરાવે છે. આણંદ જિલ્લાના પરિણામમાં ધોરણ 1થી 8ની શાળાઓમાં જિલ્લા અને તાલુકામાં પ્રથમ સ્થાન આ શાળા ધરાવે છે. ગુણોત્સવ અને પીએમ શ્રી યોજના અંતર્ગત શ્રેષ્ઠ કામગીરી બદલ જિલ્લા પંચાયત ખાતે સ્વતંત્રતા દિન નિમિત્તે શાળાના મુખ્ય શિક્ષકશ્રીનું સન્માન જિલ્લા પ્રમુખશ્રીના હસ્તે કરવામાં આવેલ છે. સ્વચ્છતા હી સેવા એ કાર્યક્રમ અંતર્ગત સ્વચ્છતા હી સેવા શાળા પુરસ્કાર તાલુકા વિકાસ અધિકારી શ્રીના હસ્તે મુખ્ય શિક્ષકને આપીને શાળાનું સન્માન કરવામાં આવેલ છે. ઉનાળુ વેકેશનમાં નવતર પ્રવૃત્તિઓના આયોજન સમયે માનનીય મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તરફથી શુભેચ્છા સંદેશ આપીને શાળાની કામગીરીને બિરદાવવામાં આવી છે.
જીસીઈઆરટી ગાંધીનગર અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન આયોજિત એજ્યુકેશનલ ઇનોવેશન ફેસ્ટિવલમાં શાળાના ત્રણ શિક્ષકોએ નવતર પ્રવૃત્તિ રજૂ કરી, જેમાં શ્રીમતી કોમલબેન પટેલ ઝોન કક્ષાએ પસંદગી પામીને આણંદ જિલ્લાનું પ્રતિનિધિત્વ કરી ચૂકેલ છે. મુખ્યમંત્રી શ્રી અલ્પાહાર યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા એક ડોક્યુમેન્ટરી ફિલ્મનું નિર્માણ કરવામાં આવ્યું, જેમાં રાજ્ય સરકારશ્રીની ડોક્યુમેન્ટરીમાં પણ આ શાળા ઝળકી ઉઠી છે. વર્ષ 2025માં આ શાળાને કુલ બે પ્રકારના સક્ષમ શાળા પુરસ્કાર મળેલ છે. પીએમ શ્રી પ્રાથમિક ગુજરાતી શાળા હાડગુડ વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટેના શક્ય તમામ પ્રયત્નો કરે છે. તેમાં માત્ર પરિણામલક્ષી સફળતા જ નહીં, પરંતુ જીવનમાં શિસ્ત, શિક્ષણ અને સંસ્કાર થકી સફળતા, સિદ્ધિ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરે તે આ શાળાનો ઉમદા અભિગમ રહેલ છે, જેમાં શાળા વ્યવસ્થાપન સમિતિ, વાલીઓ, ગ્રામજનો, ગામના અગ્રણી નાગરિકો અને ખાસ તો ઉદાર દાતાઓની હકારાત્મક ભૂમિકા નોંધનીય રહી છે. સમર્પિત શાળા પરિવાર શાળાના અને શાળાના વિદ્યાર્થીઓના વિકાસ અર્થે હંમેશા પ્રયત્નશીલ રહે છે અને સદાને માટે રહેશે જ. આભાર.
અમે નિશાળિયા, અમે નિશાળિયા, હાડગુડ ગુજરાતી શાળાના. ભારતનું ભાવિ અમે છીએ, રોશન દેશને કરવાના. અમે નિશાળિયા, અમે નિશાળિયા, હાડગુડ ગુજરાતી શાળાના. ભારતનું ભાવિ અમે છીએ, રોશન દેશને કરવાના.